અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કોહિઝોન લાઈફ સાયન્સ કંપની ફરી એકવાર શંકાના ઘેરામાં છે. કંપનીમાં એક શ્રમિકનું મોત થતાં શ્રમિક સલામતી અને કંપનીની જવાબદારી પર ગંભીર સવાલો ઊભા થયા છે. દીપક એન્જિનિયરિંગ કંપનીના કોન્ટ્રાક્ટ પર કામ કરતા ભીમ યાદવ, જેઓ મૂળ બિહારના વતની હતા, તેમનું કોહિઝોન લાઈફ સાયન્સ કંપનીમાં કામ કરતી વખતે અચાનક બેભાન થવાથી મૃત્યુ થયું હતું. તેમને તાત્કાલિક વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું હતું. આ ઘટના બાદ સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થયો છે કે શું કંપનીએ આ ઘટના અંગે કાયદાકીય જોગવાઈઓ મુજબ સંબંધિત વિભાગો, ખાસ કરીને Department of Industrial Safety and Health ને જાણ કરી છે કે કેમ? સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, કંપનીએ આ બાબતે ચૂપકીદી સાધી છે અને માહિતી છુપાવવાનો પ્રયાસ કર્યો છે. આ ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હોવાનું મનાય છે અને જો તે ફૂટેજ જાહેર કરવામાં આવે તો જ સમગ્ર ઘટનાની સાચી હકીકત સામે આવી શકે છે. ભીમ યાદવનું મોત કંપનીની બેદરકારીના કારણે થયું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ ઘટના મૃતક શ્રમિકના પરિવાર માટે મોટી આફત બની છે અને હવે પ્રશ્ન એ છે કે તેમને ન્યાય ક્યારે મળશે? સત્તાવાળાઓ આ મામલે કડક તપાસ કરશે કે પછી આ ઘટના પણ સમય જતાં દબાઈ જશે?